સુરતના હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદી વચ્ચે રત્ન કલાકારો માટે કોંગ્રેસ મેદાને આવી રત્ન કલાકારો માટે સરકાર પાસે 6 માંગણીઓ કરી હતી. સુરતમાં હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદીને લઈ કોંગ્રેસી રત્ન કલાકાર ભાઈઓ માટે સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર લઈ રોડ ઉપર ઉતર્યા. કોંગ્રેસ દ્વારા સરકાર પાસે રત્ન કલાકાર ભાઈઓ માટે 6 માંગણીઓ કરાઈ રહી છે. હાલ સમગ્ર હીરા ઉદ્યોગ મંદીના માહોલમાં હોય જેને લઈ રત્ન કલાકાર ભાઈઓની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થતાં રક્ષક કલાકાર સમિતિ દ્વારા પોસ્ટર લગાવી કરવામાં આવી રહ્યું છે.
દિનેશભાઈ સાવલિયા,
શું માંગણીઓ છે તમારી?
surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમયથી હીરામાં જે મંદી ચાલી રહી અને અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ આપઘાત સુધી જઈ રહ્યા છે, પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે, એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે, સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે, ડાયમંડની ફેક્ટરી હોય કે નાનો કોઈ કારખાનું ચલાવતો હોય કે હીરાની ઓફિસ હોય તો એમને વીજળીમાં રાહત આપવામાં આવે, રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. એના માટે ગાંધી જયંતિથી સરદાર જયંતિ એટલે કે 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ છે. આવનારા સમયની અંદર surat શહેરના બારે બાર ધારાસભ્યો, ત્રણેય સંસદ સભ્યોને, રાજ્યસભાના સાંસદને કાર્યાલય પર જઈ અને આ રત્ન કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ તુરંત તાત્કાલિક રત્ન કલાકારોને રાહત આપો એના માટેના અમારા પ્રયત્ન છે.
ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, surat શહેર. આજે surat શહેરની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મોંઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે. ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ ખૂણામાંથી અહીં રોજગારી મેળવવા માટે આવે છે, પરંતુ હાલ surat શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને બેરોજગારીથી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે. કારણ કે ભાજપના ઈશારા ઉપર આજે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી રહ્યા આવ્યા છે. આજે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે. જે ડાયમંડ વાળાને જે મદદ મળવી જોઈએ હતી હોય એ મદદ નથી મળતી. આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે, દવાખાનાના બિલ ભરવામાં તકલીફમાં છે, સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે. આજે દરેક વસ્તુને પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે. સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી. તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા surat શહેરની અંદર જે બહાર રાજ્યોમાંથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું, સસ્તી સ્કૂલ, એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિત રક્ષક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહીંયા સડક પર આવ્યા છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.